હે કાકા, આ શું છે બધું?
હા હા, જો પોતા મારું.
હા, એટલે સાફ સફાઈ નો પ્રોગ્રામ હાલે છે એમ ને?
હા, વાડીએથી હમણાં વેલો આવ્યો ને, મેં કીધું કે પોતું માર દઉં, થોડુંક આમ ભરેલું હતું, ઓલો પવન આવ્યો હતો ને તી.
હા હા, કચરો ઉડ્યો હે કા?
હા, ઓલો હું તને શું કહું, તું ઓલા લગ્નમાં ગયો તો શું થયું તારું?
હા, અરે કાકા વાત પૂછવામાં ભલા મણા એક થી એક સળિયાથી છોડીઓ હતી, પણ હવે આપણે રહ્યા વાંઢા, આપણું દુઃખ કોઈ સમજે નહીં. આપણે સાલી એ પી ગયા, હવે આપણે સામું જોઈ કોઈ?
હા, એ વાત તો તારી હાચી છે, પણ એક કામ કરીએ આપણે બે, આપણે બે છે ને મારી જીપ લઈને જઈએ હવે, અને પછી જો એની મને.
હમ હા હા, એવું છે.
હા,
એટલે કાકા ઈ તમે હા શું કીધું, હવે જાનમાં જાય ત્યાં જીપ લઈને જાય, એકાદી તો ડોહી પટી જાય ને.
એ ભાઈ ડોહી વાત કરી માં તો જવું જ નથી આપણે, જીપ નું કેન્સલ.
ના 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 કાકા, ઓલી તમને ઓલી ગમી નથી, એ પાછી ભેગી થઈ ગયા ત્યાં સેટિંગ કરી લેવું.
હા, આ તો એને હું એકવાર જીપ દેખાડ દઉં ને તો પછી આપણું સેટિંગ થઈ જાય, તો આ પોતામાંથી નવરા થાય.
હમ વાહ કાકા વાહ, મારો મારો પોતો હાલો ઝડપથી.
હા, બીજું શું હોય,
અરે વાહ કાકા, ને આવડે તાકાત હરું બધી કામ.
પ્રેક્ટિસ છે.
<laughs>